આને લઈને હું ગઈ હતી અમારા મારા સાહેબ જૈન ઉપાશ્રયમાં ગઈ હતી લઈને કે મને મદદ મળે. સાહેબ કે આટલું બધું બેન છે, તમે એને અહીંયા લઈને આવ્યા. મેં કીધું હા સાહેબ, કોઈને વિશ્વાસ આવે ન આવે. હું તો મેં કીધું અમારા ટ્રસ્ટીઓને કીધું એકવાર મારા ઘરે આવો, મારા ઘરે એકવાર તમે બધા તકલીફ જુઓ, એકવાર આવો. મારી પાસે નથી વઘાર મૂકવા તેલ, નથી મારી પાસે બાટલો, નથી કોઈ વસ્તુ. ઘરના માણસને ખવડાવવું હોય ને તોય મારી પાસે કંઈ નથી.
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં.
કામની મારી બધે રખડું છું પણ મને કોઈ જવાબ નથી મળતો. બે મહિના ત્યાં એમને એમ રખડું છું કામ હાટું. મારા ઘરના માણસને હું નથી ખવડાવી શકતી. એને ડ્રેસિંગ કરવું હોય ને તો મારા પૈસા એમ થાય ક્યાંથી લાવું. હમણાં ત્યાં બે દી થયા તો હાવ એમને એમ બેઠી છું. મારા ઘરમાં બહુ તકલીફ છે, મારી મદદ કરો. મારે બીજો કોઈ આધાર નથી. મારા ઘરમાં દીકરાની આશા નથી, એક જ દીકરો છે એ વયો ગયો.
અ, બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
જૈનાબેન.
અને તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અમે બે માણા એકલા છીએ. અમારે અત્યારે તકલીફ ઘણી છે કે ત્રણ મહિના થયા તો ખાવા પીવાના વાંધા પડ્યા.
એટલે શું તકલીફ છે અત્યારે?
અત્યારે એમને લિક્વિડ ઉપર છે. અત્યારે એની તકલીફ એવી છે કે મને દવાખાને જવું હોય ને તો મને વિચાર કરવો પડે. આજે મારા નાકમાં દાણો છે, મારા નાકનો દાણો નથી થયો, એ મેં મારી રીતે વેચીને મેં મારું ઘર હલાવું છું અત્યારે.
નાકનો દાણો પણ વેચી દીધો?
મારી પાસે કાંઈ નથી. ટિફિનનો ધંધો, મારે વીસ પચીસ ટિફિન હતા, ટિફિને મેં વેચી નાખ્યા, કેમ કે લાઇટ બિલ ચૂકવવાય મારી પાસે આજે પૈસા નથી. ઘરના માણસને પીવડાવવું હોય ને તો દૂધ કે ચા કે એવું કોઈ વસ્તુ નથી. અત્યારે અમે ખાઈએ છીએ પીએ છીએ, અમારું મન જાણે છે. મારે વચમાં બાટલો વયો ગયો તો ત્રણ દિવસ અમે બે માણસ સખત ભૂખ્યા બેઠા હતા. કોઈ ન સાંભળે. હું બધી જગ્યાએ ગઈ છું, કામ માટે ગઈ છું કે મને કામ આપો, હું બધા પાસે ગઈ છું પણ કોઈએ કામની મને રિપ્લેર ન આપી. હું સંસ્થામાંય ગઈ હતી પણ મને ત્યાંય કોઈ રિપ્લેર નથી આવ્યો. ઠેઠ અમે પાલીતાણા ગયા હતા અને લઈને હું ગઈ હતી અમારા મારા સાહેબ જૈન ઉપાશ્રયમાં ગઈ હતી લઈને કે મને મદદ મળે, પણ સાહેબ લોકોએ મારી પાસેથી સુરત પોગાડવા હાટું સરનામું લીધું કર્યું અને કે તમને સુરતથી ફોન આવશે. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ. સાહેબ કે આટલું બધું બેન છે, તમે એને અહીંયા લઈને આવ્યા. મેં કીધું હા સાહેબ, કોઈને વિશ્વાસ આવે ન આવે. હું તો મેં કીધું અમારા ટ્રસ્ટીઓને કીધું એકવાર મારા ઘરે આવો, મારા ઘરે એકવાર તમે બધા તકલીફ જુઓ, એકવાર આવો. મારી પાસે નથી વઘાર મૂકવા તેલ, નથી મારી પાસે બાટલો, નથી કોઈ વસ્તુ. ઘરના માણસને ખવડાવવું હોય ને તોય મારી પાસે કંઈ નથી.
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં.
કામની મારી બધે રખડું છું પણ મને કોઈ જવાબ નથી મળતો. બે મહિના ત્યાં એમને એમ રખડું છું કામ હાટું. મારા ઘરના માણસને હું નથી ખવડાવી શકતી. એને ડ્રેસિંગ કરવું હોય ને તો મારે પૈસા એમ થાય ક્યાંથી લાવું. હમણાં ત્યાં બે દી થયા તો હાવ એમને એમ બેઠી છું. મારા ઘરમાં બહુ તકલીફ છે, મારી મદદ કરો. મને શરમ મૂકી અને મર્યાદા મૂકીને હું આજે હામી બેઠી છું. મને જેને જે ગણવું હોય ગણે કે આજે આને મારા હાટું થઈને વિડીયામાં સામે આવી લાઈફમાં, પણ શું કરું, મારી મજબૂરી મને લાવી. મને ઘણું મન નથી થતું કે હું આવી રીતના આવું, પણ હું લાચારને મજબૂર છું. મારે બીજો કોઈ આધાર નથી. ટિફિનનો આધાર હતો, હવે મારે ટિફિનનો આધાર નથી. હું કરું જે કરું એ હું કરું, બીજું કોઈ કરે એવું કામ નથી. મારા ઘરમાં દીકરાની આશા નથી. એક જ દીકરો છે, એ વયો ગયો.
એટલે એ કેમ જતો રહ્યો બેન?
એ પહેલેથી એવો છે સાહેબ, કામ જ નથી કરતો, કાંઈ નહીં, આખો દી હેરાન જ કરે. અને આ વચમાં એ ગાડીમાં લાગી ગયો, ભગવાનની દયાથી સારું થયું. ત્યાં એક મહિનો પૈસા દીધા, ત્રણ ચાર હજાર રૂપિયાનો ટેકો કર્યો, ત્યાં બીજે દીએ ફોન જ બંધ થઈ ગયો સાહેબ.
એટલે અત્યારે તમારા કોન્ટેક્ટમાં પણ નથી?
કોઈ નથી ના, બે મહિના ત્યાં કોન્ટ્રાક્ટમાં જ નથી.
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં. અને તકલીફ શું છે મતલબ મારા કાકાને?
એને મોઢામાં વાળ બહુ થઈ ગયા છે આ બધે, અને અંદર હાર્ટ સેજ પોળું થાય છે અને સ્નાયુ કામ કરતી બધી બંધ થઈ ગઈ છે. આ બધો સ્નાયુનો ભાગ અહીંયા નાખ્યો છે, એ બધો કામ કરતો બંધ થઈ ગયો છે અને અંદર બધે વાળ બહુ થઈ ગયા છે. અને મોઢું ખાલી ચમચી જાય ને એટલું જ ખુલે છે, વધારે નથી ખુલતું.
અચ્છા, એટલે મતલબ કેન્સરનું ઓપરેશન કરાવેલું છે
કેન્સરનું ઓપરેશન કરાવ્યું છે.
અને તેમાં વાળ ઉગ્યા છે,
હા, અંદર વાળ ઉગ્યા છે બધાય.
તો તો બહુ તકલીફ પડતી હશે.
બહુ તકલીફ પડે છે સાહેબ, બહુ તકલીફ પડે છે. આખો ભાગ એને અહીંયા લઈ ગયો છે.
બોલી નથી શકતા તમે?
થોડુંક બોલી શકો, આખું છે ને નાખ્યું હતું અહીંયા અંદર.
અચ્છા, એટલે આ કાઢેલું છે, આ નાખ્યું હતું બધું,
હા, બધું સ્નાયુનો ભાગ અહીંયા નાખ્યો તો એ લોકોએ જડબું કેમ કે અડધું કાઢવું પડે એવું હતું. અંદર અત્યારે ખાલી જીભ જ છે, બીજું કોઈ વસ્તુ નથી. પેઠા બેઠા કોઈ વસ્તુ, દાંત કે કોઈ વસ્તુ નહીં. એ બહુ નવ વર્ષથી આમને આમ જ ખાય છે બધું પલાળી પલાળીને, અને નવ વર્ષથી હું આ તકલીફ હેઠું છું.
કોઈ વસ્તુ નથી અત્યારે. આજે નવ વર્ષ એટલી તકલીફોમાં છો,
આ ટિફિન થાય ન થાય, કોઈના ટિફિન આવે ન આવે તો એમાંથી હું રડું. અને અને અત્યારે મારે હાવ બંધ છે ટિફિનનો ધંધો,
એટલે અત્યારે ધંધો પણ બંધ છે,
હાવ બંધ છે. મને ટિફિન કોણ દેવા લેવા જાય, કોઈ આવતુંય નથી ટિફિન કેવા, અને ફોન નથી આવતો ટિફિનનો.
એટલે આવી પરિસ્થિતિ જોઈને ટિફિન લેવા પણ કોઈ નથી આવતું.
ના, ટિફિન નહીં નથી. અને ટિફિન કરું તો એ સાહેબ મારા ઘરમાં કાંઈ વસ્તુ નથી, હું શેમ બનાવું? અમે ખાવા હાટું નથી તો હું એ લોકોને હું શું ખવડાવું ટિફિન માટે? મારી પાસે કોઈ વસ્તુ નથી. મારે કપડાં ધોવા હોય તો મારી પાસે સાબુ નથી અત્યારે. તો હું મારે બે દી થયા તો કપડાં એમને પડ્યા છે.
તો હું ગામને કેમ ખવડાવું? અત્યાર સુધી ગામને બહુ ખવડાવ્યું છે સાહેબ. એટલી ભગવાનની દયાથી મેં મારું ટિફિનનું નામે અન્નપૂર્ણા છે. મારે અન્નપૂર્ણા માની દયા, મેં કોઈ દી એવું નથી કર્યું, પણ મારે એવો સમય આવ્યો ને કે મારે કોક આગળ હાથ ફેલાવવો પડે છે. મારે થોડામાંથી થોડું હું બધાને ખવડાવતી હતી, પણ અત્યારે મારી પાસે કોઈ વસ્તુ નથી કે હું એમને ખવડાવું ને હું ખાઉં. આજે મારે કોક પાસે માગવું પડે છે સાહેબ. આજ બે મહિના થઈ ગયા, બધું મારા પાસે પૂરું થઈ ગયું છે. મારી પાસે અત્યારે કોઈ વસ્તુ નથી.
અત્યારે કોઈ વસ્તુ નથી તમારી પાસે?
ના, અત્યારે કોઈ વસ્તુ નથી. અઢીસો અઢીસો બધી વસ્તુ લાવી છું નીચે ને તેલ થોડુંક પડ્યું બસ. મારી પાસે અત્યારે એટલી કસોટી છે ને કે વાત ન પૂછો. ખાવું પીવું હોય તો મારે વિચાર કરવો પડે કે હું એને ખવડાવું કે હું ખાઉં, શું કરું એમ થાય. એને તો ભૂખ્યા રખાય નહીં.
તો બા, આજે આ તમે જે પણ હાલત સાથે જીવો છો એ કેટલા સમયથી આવી જ હાલત સાથે જીવો છો?
ત્રણ મહિના થયા. આમ તો મારી કસોટી નવ વર્ષ થયા એનું ઓપરેશન કર્યા પછી નીચે, પણ આ ખરાબમાં ખરાબ સમય મારો આજે આ ત્રણ મહિનાથી હાલે છે. હાવ એટલે હાવ એ જોઈ નથી શકતા, એટલા વાળ અંદર થયા છે બિચારા.
શું એટલે મોઢામાં બધા જ વાળ ઉગે છે?
અહીંયા બધે અંદર વાળ ઉગ્યા છે. આમની કોરના ભાગમાં અંદર વાળ છે, અહીંયા આવી ગયા છે વાળ.
ઓહો, બધા અહીંથી અહીંયા સુધી વાળ આવી ગયા છે.
હા, અને આ અંદર અહીં અહીંયા છે ને એનાય વાળ અંદર જાય.
હા હા, ઓહો,
બહુ તકલીફ છે સાહેબ. એ બિચારા કેમ કરે છે ને એનું મન જાણે. શક્તિ નથી સાહેબ, પીડા બહુ થાય છે
એ તો પીડા બહુ થતી હશે.
એ તો થાય સાહેબ, ખાવા વખતે થાય.
સાહેબ. આ નાનેથી જ દુખિયારા છે સાહેબ. દસ વર્ષના હતા ત્યારથી મારા સસરા એક્સપર્ટ થઈ ગયા છે. મારા સાસુએ બધા વાણિયાના ઘરમાં કામ કરી કરી, રસોઈ કરી કરીને મોટા કર્યા.
અને બેન, તમે મૂળ ક્યાંના બેન?
એ હું રાજકોટની,
તમે મૂળ ક્યાંના બેન? અને બોટાદમાં કેટલા ટાઈમથી રહો છો?
બોટાદમાં તો આ મારું સાસરું જ છે, આમાં આમનું જન્મભૂમિ છે અહીંયા.
અચ્છા, બોટાદમાં પહેલેથી રહો છો તમે.
હા, અમે બે માળા અંદર સાહેબ બંધ બાયણું કરીને બે માળા અંદર એકબીજા રોતા હોય સામા સામા. શું કરશું એ આપણે, શું કરશું એ, હમણાં ઓલા કોક આવશે ને બાયણું ખખડાવશે, આપણે શું કરશું, ઓલા કોક આવશે ને બાયણું ખખડાવશે એમ થાય. કેમ કે અમે લીધા છે આમાં માણા પાસે, અમારા વ્યવહાર પ્રસંગ કાઢવા હાટું પૈસા લીધા હોય એટલે એમને દેવા તો ખરી, પણ એ લોકો જ્યારે બધા જોઈ ગયા ત્યારે એ લોકોને ખબર પડી કે આટલી બધી તકલીફ છે, એટલે એ લોકો હવે આવતા નથી. એ કે જેદી થાય તે દી દેજો. પણ મને સાહેબ એક વાતની ખબર પડે કે મારામાં હુનર ને મારામાં બહુ કોન્ફિડન્સ છે કે હું ઊભી થઈ શકું. કેમ કે મેં પંદર વર્ષ ભોજનાલય અમારા દેરાસરની ચલાવી છે, આંબેલ ખાતાની ભોજનાલય મેં ચલાવી છે. ત્યાંય અમારા ટ્રસ્ટી કોઈએ મને સહાય ન કરી, એમને કોઈ મદદ ન કરી મને.
એટલે તમે જૈન છો?
એટલે આજે હું જૈન છું, એટલે અત્યારે મને એક જ જોઈએ છે કે હું મને એક લારીનો ધંધો હું ઊભો કરી દઉં ને તો હું એમાં ચલાવીને મારું ગુજરાને ચલાવીશ ને આનું પાલન પોષણ કરીશ ને મારું ઘરે હચવાઈ જશે.
આજે તમે એટલી બધી તકલીફમાં છો છતાં પણ તમારે લારી કરવી છે.
મને લારી કરવી છે, હું મારું પોતાનું ઊભું કરીને મહેનત કરીને કહીશ. મને કોઈ અનાજ નાખી જશે તો આઠ દી દસ દી બે મહિના નાખી જશે, કેટલા દી પછી આખી જિંદગી હું કાંઈ કોઈનું ખાઈ ખાઈને થોડી કાઢાશે. એટલે મને એક આધાર એવો કોઈ લારીનો હોય ને તો હું લારી કરી અને મારું ગુજરાન ચલાવીશ સાહેબ. મારું હશે એ બધું ચૂકતું કરીશ અને મારું ઘર ઊંચું આગળ લાવીશ.
બહુ સારા વિચારો છે બા. આજે તમે એટલી બધી તકલીફોમાં જીવો છો, તમારી પાસે જમવાની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, તમે માંડ માંડ તમારા દિવસો પસાર કરો છો, છતાં પણ તમારે મહેનત કરવી છે અને મહેનત કરીને ખાવું છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો.
બસ એ જ કહું મારે.
આજે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, દરેક લોકો કશે ને કશે રૂપે સપોર્ટર બનશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળતા હશે. આજે ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર કંઈક જીવી રહ્યો છે. આજે પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. દીકરો હતો એ પણ આવી પરિસ્થિતિ જોઈને દીકરો પણ છોડીને જતો રહ્યો છે. દોસ્તો, વિચાર તો કરો, બાઈ નાકનો દાણો હતો એ પણ વેચી દીધો પોતાનું ઘરનું ગુજરાન ચલાવવા માટે. દોસ્તો, વિચાર તો કરો શું પરિસ્થિતિ હશે આ પરિવારની. અને બાએ કીધું એ પ્રમાણે કે હું જૈન દેરાસરમાં હું કામ કરતી હતી, પણ આજે મારી આવી પરિસ્થિતિ જોઈને લોકો કોઈ સપોર્ટ પણ નથી કરતા. એટલી બધી તકલીફો સાથે અમે કંઈક જીવી રહ્યા છે. તો અત્યારે તો પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે મારી પાસે કોઈ પણ પ્રકારની રાશનની વ્યવસ્થા નથી. તો અત્યારે તો પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારની જે પણ રાશન કરિયાણાની રિક્વાયરમેન્ટ છે એ અત્યારે આપણે દરેક લોકોના સાથ સપોર્ટથી પૂરી કરવાની કોશિશ કરીએ. દોસ્તો, અત્યારે તો આપણે પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ છે રિક્વાયરમેન્ટના હિસાબે સપોર્ટ બનવાની કોશિશ તો કરીએ જ છે, પણ અત્યારે આ પરિવારને મહેનત કરવા માટે એક રોજગારની પણ રિક્વાયરમેન્ટ છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને કોઈ પણ રીતે રોજગારમાં સપોર્ટર બનવા માંગતા હોય તો પ્લીઝ life helper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે દરેક લોકો સાથે મળીને આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં સપોર્ટર બનવાની કોશિશ કરીશું. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આજે પરિવાર ઘણી બધી તકલીફો સાથે અને ઘણી બધી આશાઓ લઈને આપણી પાસે આવ્યો છે. તો બસ દોસ્તો, આપણા દરેક લોકોની જવાબદારી બને છે કે આ વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડીએ અને આ પરિવારને સપોર્ટર બનીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, આજે વિડીયોના માધ્યમ તમે લોકોને કંઈ સંદેશો આપવા માંગતા હોય કે કેન્સરથી શું પરિવારની હાલત થતી હોય, સિગરેટ પીવાથી શું પરિવારની હાલત થતી હોય? બા,
જેને જો માવાનું વ્યસન હોય કે સિગારેટનું વ્યસન હોય તો એ એકવાર એમના પરિવાર સામું જુએ કે મારા પરિવાર છે મારી વાહે, તો હું આ બધું વ્યસન છોડી દઉં. કેમ કે આ વ્યસનથી એટલો પરિવાર દુઃખી થઈ જાય કે તમારું ઘર પણ ખાલી થઈ જાય, એમનો કોઈ કિનારો નથી. આ અંતના મોતને જ ભેટે છે. આ એવું કેન્સર છે કે એનું ઘર ખાલી થઈ જાય, બાલ બચ્ચા મા બાપ વિનાના થઈ જાય, મા બાપ છોકરા વિનાના થઈ જાય. આજે પરિવારને તમારે બચાવવો હોય તો એક જ વાત છે કે તમે સિગારેટને માવો મહેરબાની કરીને નો યુઝ કરતા કે તમે સિગારેટ, માવો, કોઈ વસ્તુનું વ્યસન હોય તો એ વ્યસન છોડી દેજો. કેમ કે આજે મારી ઘરે તકલીફ છે, મારા ઘરે મારા ઘરના એ સિગારેટ પીધી છે તો આજે હું એનું પરિણામ આટલું ભોગવું છું. આજે હું ક્યાંયની નથી રહી. આ સિગારેટમાં મારું ઘર ખાલી થઈ ગયું. મારા સિગારેટને માવામાં મારું ઘર ખાલી થઈને મારા ઘરના માણાની જિંદગી હાવ નકામી થઈ ગઈ. એના હામું જોઈને તમે પણ જે વ્યસન કરતા હોય તો વ્યસન ન કરતા, સિગારેટ માવો છોડી દેજો અને ભગવાનનું નામ લઈ અને એના શરણે બાધા લેજો કે હવે અમે સિગારેટ કે માવો નહીં ખાય. બસ,
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં
હું મારી પાસે આજે દૂધ કે કાંઈ છે નહીં, નતર તમને હું ચા કરીને સાહેબ પાત, પણ મારી પાસે આજે દૂધ કે છાશનો છાંટો બે દિવસ થયા નથી, નતર તો હું તમને ચા કરીને પાઉં.
પ્લીઝ. અમારે કોઈ ચા નથી પીવી અને આજે અમે પણ સમજીએ છીએ કે તમારી પાસે જમવાની પણ વ્યવસ્થા નથી, તો અમને ચા તો ક્યાંથી પાવો? પણ પ્લીઝ તમે જે કીધું એ જ અમારા માટે બહુ અમૂલ્ય છે. પ્લીઝ તમે તો પહેલાં બહાર રડો નહીં. આજે અમે તમને ચોક્કસથી સપોર્ટિવ બનીશું. તો દોસ્તો, તમે દરેક લોકો આ બાની વાત તો સાંભળી જ હશે. તો પ્લીઝ દોસ્તો, જો તમે વ્યસન કરતા હો તો વ્યસનથી દૂર રહેજો, કારણ કે વ્યસનથી શું પરિવારની હાલત થતી હોય એ આવા પરિવાર પાસે આવીને જાણો ત્યારે તમને ખબર પડશે કે વ્યસનથી, કેન્સરથી શું હાલત થતી હોય છે. તો પ્લીઝ દોસ્તો, જો વ્યસન કરતા હોય તો વ્યસનથી દૂર રહેજો, જેથી કરીને આવી કેન્સર જેવી ગંભીર બીમારીઓથી બચી શકે અને આપણો પરિવાર સલામત રહી શકે. તો પ્લીઝ દોસ્તો, જો વ્યસન કરતા હોય તો વ્યસનથી દૂર રહેજો. બા, તમારે જે પણ વસ્તુ જોતી હોય ને બધી જ વસ્તુ લખાવી દો કાકાને, એટલે બધી જ વસ્તુ કાઢી દે, ઠીક છે ને? તમે કહેતા હતા ને તમારી પાસે કપડાં ધોવાનો સાબુ પણ નથી, તો સાબુ પણ લખાવી દેજો, ઠીક છે? એટલે કાકા, બા જે કે એ બધી વસ્તુ લખી દો એટલે આપણે બધું કાઢી લઈએ પછી.
હા હા.
તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બાને સાથે લઈને બાએ જે પણ નાનું મોટું બધું જ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે બાની રિક્વાયરમેન્ટના હિસાબે લઈ લીધું છે. અને આગળ તમે વિડીયોમાં જોયું હશે કે બાએ કીધું હતું કે મારે તમને ચા પાવી છે, પણ મારી પાસે દૂધના પૈસા નથી, તો હું તમને ચા કઈ રીતના પાઈ શકું? અત્યારે કાકા લિક્વિડ ઉપર જીવી રહ્યા છે, અત્યારે એમની પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. તો અત્યારે આપણે રાશનની વ્યવસ્થા તો કરી જ દીધી છે, પણ સાથે સાથે આપણે રોકડ રકમની પણ મદદ કરી દઈએ, જેથી કરીને બાને અને આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ. આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી પરિવારને બહુ મોટી રાહત મળશે. તો બા, કેવું લાગે છે આજે?
આજે તમારો ગેસનો ચૂલો ચાલુ થશે અને આજે અમે બે માણસ ચા દૂધ શાંતિથી પી શકશું અને અમે ધરાઈને ધાન ખાશું.
અને તમે કહેતા હતા ને કે તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ નથી, તો આ લો પાંચ હજાર રૂપિયા છે.
પ્રકારની વ્યવસ્થા નથી.
આ રોકડ રકમથી તમારે જે પણ નાની મોટી વસ્તુઓ લાવવી હોય એ લાવી શકશો. પ્લીઝ પહેલાં તમે રડો નહીં. નહીં બા, પગે ના લાગવાનું હોય, હું તમારો દીકરો છું.
કોઈ દી રકમ આવી જોઈ નથી બાપા. ટિફિનમાં આવે ને તોય કોઈ દી બે હજાર તે હજારની જોઈ, પણ કોઈ દી આવી મોટી રકમ અમે નથી કોઈ દી કરી. મેં તો કે મને કોઈ આપશે એમ. અમે રોજ કાયમનું લઈને અનાજ રોજ ટિફિન બનાવી, કોઈ દી મહિનાનું કરિયાણું ભરીને અમે નથી કર્યું.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
આ રોજનું લાવીને રોજનું ટિફિન બનાવતા. આ ત્રણ મહિના થયા તો હું રોજનું તો શું, એક દીનું પણ હું નથી કરી શકી. આ ત્રણ મહિનાથી અમે આમને આમ ભૂખ્યા ને તરસ્યા બધાયની સહાય માગવા ગયા, પણ કોઈએ મને સહાય ન આપી, કોઈ મને રિપ્લે ન કર્યો. ત્યાં તક કે અમારા જૈન સંઘમાં મેં ફોર્મ ભર્યું હતું, એ ફોર્મનો રિપ્લે નથી આવ્યો, એને મને મદદ નથી હજી કાંઈ કરી. કે
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં. હવે બધું રાશન પણ એકસાથે આવી ગયું છે અને પાંચ હજાર રૂપિયા પણ આવી ગયા છે, જેથી કરીને તમારે જે પણ નાની મોટી ચીજ વસ્તુઓ લાવવી હોય, દાદા માટે, કાકા માટે લિક્વિડ છે અથવા પણ નાનું મોટું તમારે દૂધ છે એ લાવી શકશો. અને એક સાથે રાશન પણ આવી ગયું છે, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં રાહત મળશે. અને બા, આજે આપણને આ રોકડ રકમ અને રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે.
ખૂબ ખૂબ આભાર
આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈના પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બા?
તમારો, ખૂબ ખૂબ આભાર કે અમને તમે સહાયને સપોર્ટ કર્યો. તમારો ખૂબ ખૂબ આભાર. તમને ભગવાન એટલું દે, દિન દુગની રાત ચોગની કરે, તમારા પરિવારને સુખ શાંતિ સમૃદ્ધિ દે ભગવાન, સદાય સુખી રાખે ભગવાન તમને. અમારી આત્મા તમે ઠારી છે, તમારો ભગવાન પેટ ઠારશે.
અમારા બે માળા સામું જોઈને તમે અમારી ગરીબી પરિસ્થિતિનો હાલાતનો સામનો કરતા તમે અમારી સહાય કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. હું પણ મારામાંથી કોઈ ભૂખ્યો આવશે તો તમારી જેમ હું પણ થોડીક સહભાગી બની અને એને ભૂખ્યો નહીં રાખું ને એને મારા આંગણેથી ખાઈને મોકલીશ. હું આટલી તો એટલી અપેક્ષા કરીશ કે હું ખાઉં ને મારામાંથી પણ હું થોડુંક કોકને ખાવા આપું. બસ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મદદ કરી. હંમેશા ભગવાન તમને ખુશ રાખે, હંમેશા અમી નજરેથી તમને ભગવાન રાખે.
Thank thank you so much બા. કેવું લાગે છે આજે કાકા?
સારું લાગે ભાઈ. કાશ્મીરાબેનને સુખી રાખે ભગવાન, હવનું હવનું રાખે.
કેમ રડો છો? કેમ રડો છો? શું થયું?
આજે આ બધું જોઈને કોઈ દી જોયું ન હોય ને આટલું સામાન કરિયાણું, કોઈ દી મનમાં નથી વિચાર્યું કે અમારા ઘરમાં આટલું આવશે એમ.
જોયું છે એટલે.
પહેલી વહેલી વાર જોયું છે. રોજનું લઈને રોજનું ખાઈને ટિફિનનો ધંધો હલાવતા હતા. કોઈ દી કોઈને કીધું નથી કે અમારી આટલી પરિસ્થિતિ ખરાબ છે. કોઈ દી કોઈને નથી કીધું. અમે આજે આ જોઈને તો હું અહીંયા દુકાનમાં વિચાર કરતી હતી કે આ બધું લઈ આવું તો છું, પણ આનો હું કેદી બદલો વારીશ? મને આ ભવમાં તો ભગવાને બદલો વાળવાનો કાંઈ સમય નથી આપ્યો, પણ હું આ બદલો કેદી તમારા લોકોનો વારીશ?
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં અને એવું નહીં વિચારો. અમે તમારા દીકરા જ છીએ અને આજે દીકરા બનીને જ તમને સપોર્ટિવ બનવા આવીએ છીએ.
ભગવાને એક ખોટ નાખી છે કે મને દીકરો તો દીધો, પણ મને કઈ રીતનો દીકરો પીડાએ દીધો. મને મારો દીકરો અમારો થયો જ નહીં, એને આની દયા નથી આવતી કે એ ફોન નથી ઉપાડતો ને એનો પતોય નથી. આજ બે મહિનાથી વયો ગયો. આવી રીતના હાલતા વયો જાય ને પતો ન હોય, પણ આજ ફેરે તો હાવ ફોને બંધ કરી દીધો.
પ્લીઝ પહેલાં રડો નહીં બેન.
જ્યાં હોય ત્યાં ભગવાન એને સુખી રાખે.
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં અને તમારી જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર સપોર્ટર બન્યો છે. પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં બા.
કાશ્મીરાબેનને એટલી મદદ કે આજે હું કોઈ દી એને ઘીનો છાંટો જોયો નથી, પણ આજે આ તમારા પૈસાથી હું એને ઘીમાં બનાવી અને એને રાબ કે એવું બધું લિક્વિડ પાઈશ અને એ પેટ આતેડી થશે ને એના આશીર્વાદ ભગવાન તમને દુઃખ ના દે અને તમને સુખી રાખે. આજે મને જે છે એ તમારી દયા અને આ ભાઈઓની દયાથી આજે હું મારા ઘરમાં રસોઈ ચાલુ કરીશ. મારા ઘરમાં કોઈ વસ્તુ નથી, પણ આજે આ ભાઈએ મારું અભરે ભર ભરી દીધું. મા અન્નપૂર્ણા સદાય તમારી સહાય કરે ને રક્ષા કરે.
Thank you so much બા. પ્લીઝ તમે પહેલાં રડો નહીં, હવે તમારે તકલીફ નહીં પડે બા. પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. Thank you so much Kashmiraben Desai. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. જેવી રીતના બાએ કીધું એ પ્રમાણે કે અમે એક ટકનું લાવીને એક ટકનું જમતા હતા, એટલી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યા હતા, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે અમારી પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતે જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Kashmiraben Desai. બા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે અમારાથી જે પણ થતું હતું એવી રીતના આજે સપોર્ટર બનવાની કોશિશ તો કરી જ છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
કઈ
જેવી રીતના આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર તમને રાશન કરિયાણા અને રોકડ રકમ માટે સપોર્ટરૂપ બન્યો છે, એવી રીતના દરેક લોકો પણ તમને રોજગારમાં તમારે મહેનત કરવી છે એમાં પણ સપોર્ટર બનવાની કોશિશ કરશે.
બસ બસ બસ.
ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, કંઈ વાંધો નહીં.
Thank
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જેમ વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
thank you, ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને એટલા સુખી રાખે. ના ના, બસ.
ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ.